હવે જો તમે દહીં સાંજે ખાઈ રહ્યા છો તો તમારા શરીરને ખૂબ ફાયદા થશે. કેવી રીતે? નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમમાં હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, દહીં શું આપને ભાવે છે? તમે એવું પૂછો કે આ કેવો પ્રશ્ન છે? જો દહીં તમને ન ભાવતું હોય અથવા તો તમે ખૂબ ઓછા પ્રમાણમાં એના ખાતા હો તો આજના આ સમાચાર તમારા માટે છે. આજની આ વિગત જાણ્યા બાદ ચોક્કસપણે તમે દહીંનો ઉપયોગ કરવાનું શરૂ કરી દેશો. હવે ઘણા બધા લોકો એવા હશે કે પોતાના ડાયટમાં દહીંનો ચોક્કસપણે ઉપયોગ કરશે, તો એની સામે ઘણા લોકો એવા પણ હશે કે જે દહીંથી દૂર ભાગતા હશે. હવે આ દહીં લોકો સવાર, બપોર અને સાંજે પોતાના ડાયટમાં એડ કરવાનું નથી ભૂલતા. હવે જો તમે દહીં સાંજે ખાઈ રહ્યા છો તો તમારા શરીરને ખૂબ ફાયદા થશે. કેવી રીતે? આજે આપણે આ દહીં દ્વારા આપણા શરીર અને મનને થતા ફાયદા વિશે જાણીશું. તો જ્યારે તમે દહીં ખાઓ છો તો આનાથી તમારા મન અને શરીરને ફાયદા થાય છે. કેવી રીતે? તો દહીંની અંદર protein, calcium, folic acid, iron અને વિટામિન પુષ્કળ પ્રમાણમાં હોય છે. એટલે જ્યારે પણ તમે દહીંનું સેવન કરશો તો તમારા શરીરને આ બધા જ પોષક તત્વો મળી રહેશે. હવે જ્યારે પણ તમે દહીંને પોતાના ડાયટમાં એડ કરો છો તો આનાથી તમારું પેટ સ્વસ્થ રહે છે, કારણ કે દહીં ખાધા બાદ તમારી પાચન ક્રિયા સુધરે છે. હવે વાત કરીએ સાંજના સમયે દહીં ખાવા. તો જો તમે સાંજના સમયે દહીં ખાઓ છો તો તમને પેટને સંબંધિત સમસ્યા ક્યારેય નહીં રહે. એટલે કે જેમને પણ કબજિયાતની સમસ્યા હોય તેમણે સાંજના સમયે દહીં ખાવું જોઈએ. હવે આ દહીં તમે ખાઓ સાંજના સમયે એટલે તમારા પાચનને સુધારવા અને ચયાપચયને ઝડપી બનાવવા મદદ કરશે, જે ફાયદાકારક છે. હવે ઘણા બધા ઓછા લોકો છે જે એવું જાણતા હશે કે દહીં ખાવાથી તમારા હાડકાને મજબૂતાઈ મળે છે. જો સાંજના સમયે તમે દહીંને પોતાના ડાયટ પ્લાનમાં સામેલ કરો છો તો એ તમારા હાડકાને મજબૂત બનાવશે. આ સિવાય તમારા શરીરના હાડકાં અને દાંતને પણ દહીં મજબૂત કરે છે. તો થઈ ગયો ને ફાયદો. દહીંની અંદર રોગપ્રતિકારક શક્તિ પણ વધારે રહે છે. એટલે જ કારણ છે કે જો તમે દહીં ખાઓ છો તો તમને આટલા બધા ફાયદા થશે. અને એમાં પણ જો તમે સાંજના સમયે દહીંનો ઉપયોગ કરો છો તો તમારી પાચન તંત્રને લગતી જેટલી પણ સમસ્યા હશે તે દૂર થઈ જશે. એટલે જ હવે પછી ચોક્કસપણે તમારા ડાયટ પ્લાનની અંદર દહીંને એડ કરજો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર ડોટ કોમ.